અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ભાવનગરથી ઉમરાળા રેગ્યુલર બસ શરૂ કરવા એસટી બસ ડેપો મેનેજરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી. Story report by Anil Gohil, Bhavnagar.
Kishan Dave, Akhil Bharatiya Vidyarthi Parishad, Bhavnagar જિલ્લા સંયોજકની જવાબદારી.
અત્યારે કંઈક રજૂઆત માટે આવ્યા છે, શું છે માંગણી અત્યારે?
હાલમાં એવું છે કે જે ભાવનગર ચોગટની બસ જે શરૂ હતી એક વાગ્યાની, જે બંધ કરી દેવામાં આવી છે, સાવ બંધ કરી દેવામાં આવી છે. અને અઢી વાગ્યાની એક બસ છે જે રેગ્યુલર હોતી નથી, જેથી કોલેજના વિદ્યાર્થીઓ છે એને આવવા જવામાં બહુ તકલીફ પડતી હોય છે. તેને કારણે એક આવેદનપત્ર આપવા આવ્યા છે. અને સાથે સવારની જે બસ આવે છે વહેલી સવારની, જે કોલેજમાં ટાઈમે લોકોને પહોંચવાનું હોય છે, એનું મેન્ટેનન્સ નથી હોવાથી એને લાઇટો બંધ હોય છે, તો અડધે ઊભી રાખી દેવામાં આવે છે અને એ લોકોને કોલેજ ટાઈમ ટુ ટાઈમ પહોંચતા નથી અને કોલેજમાં એન્ટ્રી પણ ક્યારેક મળતી નથી. તે વિવિધ વિષયોને લઈને આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એક આવેદનપત્ર આપવા આવ્યું છે.
આ છેલ્લા કેટલા સમયથી બંધ કરવામાં આવી છે?
કંઈક ચોવીસ
છેલ્લા અમને જાણ છે ત્યાં સુધી પંદરથી વીસ દિવસથી તો બંધ જ છે ને એ પહેલાંથી કદાચ બંધ હોય તો ખ્યાલ નથી, પણ વીસ દિવસથી અમને કન્ટિન્યુ ફોન આવે છે. અમે પણ જાણકારી લીધી તો સાવ બંધ કરી દીધેલી છે બસ.
માંગણી શું?
માંગણી એ જ છે કે જે એક વાગ્યાની બસ છે એ મૂકી દેવામાં આવે, અઢી વાગ્યાની બસ છે એ બી time to time to time થઈ જાય અને જેટલી બસ શરૂ છે લોકલ, જેમાં વિવિધ ગામડાઓમાંથી જઈને આવે છે, તો એનું મેન્ટેનન્સ ટાઈમ ટુ ટાઈમ રહે, જેથી સવારે વિદ્યાર્થીઓને આવવામાં વાંધો ન આવે અને એન્ટ્રી ટાઈમ ટુ ટાઈમ કોલેજમાં મળી જાય.